નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે સાવરકુંડલા શહેરના હાથસણી રોડ ઉપર આવેલ માનવ મંદિર. તો મિત્રો, આજે અહીં સરસ મજાનું રામજી મંદિર તેમજ શિવ મંદિરના પૂંજારીના બાળકો માટે એક કુમાર છાત્રાલયનું પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુના વૃંદ હસ્તે લોકાર્પણ થઈ રહ્યો છે. તો આજે આપણે તે સંપૂર્ણ કાર્યક્રમ નિહાળશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે સરસ મજાનું જે કુમાર છાત્રાલયનું લોકાર્પણ થઈ રહ્યું છે તે આપને નિહાળવા મળે. સાથે સાથે પૂજ્ય વિશ્વબંધી સંત શ્રી મોરારી બાપુના પણ દર્શન કરશો. તો મિત્રો, થોડી જ વારમાં પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ થોડી જ વારમાં અહીં પધારી રહ્યા છે. તો આપણે હવે અંદર જઈએ અને સંપૂર્ણ કાર્યક્રમ નિહાળીએ. મિત્રો, માનવ મંદિરની અંદર એક સરસ મજાની જે કુમાર છાત્રાલયનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. તો જે છાત્રાલય છે તેની જ ઉપર એક પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુ માટે સરસ મજાની એક કુટિયા પણ બનાવવામાં આવી છે કે જ્યારે પૂજ્ય બાપુ માનવ મંદિરે પધારે તો તેમની માટે રહેવા માટે સરસ મજાની કૈલાસ નામ આપવામાં આવ્યું છે. તો આપણે તે નિહાળીએ. તો મિત્રો, માનવ મંદિરમાં જે કુમાર છાત્રાલય બનાવવામાં આવી છે, જોઈએ રૂમની અંદર કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, માનવ મંદિરની અંદર જે કુમાર છાત્રાલય બનાવવામાં આવી છે તેની અત્યારે આપણે 2 નંબરની રૂમની અંદર છીએ અને તમે જોઈ શકો છો કે એક સાથે 5 બાળકો રહી શકે એક રૂમની અંદર તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ બાજુ આપણે જોશું તો સરસ મજાની બાલ્કની રાખવામાં આવી છે, તેમજ વોશરૂમ અને બાજુમાં ગેંડી રાખવામાં આવી છે. તો આ રીતની બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
નમસ્કાર, હું મનસુખ વસોયા, બધાને જય ભારત, વંદન, જય જગત. માનવ મંદિર દીનદયાલ સેવા ટ્રસ્ટમાં માલિકો ટ્રસ્ટી છું. ટ્રસ્ટી કરતાં એક સેવાના હિસ્સા તરીકે મારી ફરજ બજાવું છું. આ તારીખ 9/6/2025ના પરમ વંદનીય વિશ્વ વંદનીય મોરારી બાપુના હસ્તે એવું અનેરું કાર્ય થઈ રહ્યું છે, જેમાં ભક્તિરામ બાપુના હૃદયના ભાવથી, પ્રેમને લાગણીથી, તમામ સેવાના ભેખધારીઓના સહયોગથી માનવ મંદિર દીનદયાલ સેવા ટ્રસ્ટ દ્વારા માનવ મંદિર ખાતે કુમાર છાત્રાલય, એટલે સોનાની પૂજા કરતા હોય, રામજી મંદિરની પૂજા કરતા હોય, ભોળાનાથની મંદિરની પૂજા કરતા હોય, એ સનાતન ધર્મની વિચારધારાને વરેલા સાધુના સંતાનો આ સમયે મોંઘવારીમાં ભણી ન શકે, એટલે એના બાળકોને વિના મૂલ્યે અભ્યાસ કરાવવાનું ભક્તિરામ બાપુએ અને માનવ મંદિર પરિવાર બીડું ઝડપ્યું કે જે કાંઈ ખર્ચો થાય એ માનવ મંદિર પરિવાર કરશે, ભક્તિરામ બાપુ કરશે. અને કુમારનું થયું તો કન્યાનું શું? એટલે કન્યા છાત્રાલય માટે સાવરકુંડલા ગામની પાવન ભૂમિમાં એક નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પરમ વંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તે 9/6/2025 અત્યારે 9 કલાકે છે. અને આ ઉમદા વિચારને ગામના સેવાડામાં સેવાડા માણસ સુધી આ વિચારને ઊભો કરવાની જરૂર છે. હું મારો વિચાર એથી નહીં વધારે વિનંતી સાથે છે કે સાધુ સંતોના બાળકોને ભણાવવાનું પીડું જેમ ભક્તિરામ બાપુએ જણાવ્યું એમ આપણે માનવ સમાજ તરીકે પણ કોઈ ગરીબના છોકરા ન ભણી શકતા હોય તો એને ભણાવવા એ આપણી હિન્દુઓની અને ભારતીય સંસ્કૃતિની પવિત્ર ફરજ છે. હું મનસુખ વસોયા આ બધાના ચરણમાં જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય સિયારામ, જય સ્વામિનારાયણ, જય ભોજરામ. એ ભાઈ તમને કહું.
વિસ્તરતા જાય છે, એ ઝૂંપડા સુધી પહોંચે, છેવાડાના માણસ સુધી પહોંચે એવા બાપુના પ્રયત્નોને આ દીપ જ્યોતિ દ્વારા બળ મળે એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુ અને સંતોના આશીર્વાદ જોરદાર તાળીઓથી આપણે બોલે રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. જોરદાર તાળીઓ સાથે આપણે આ દીવાની પ્રગટતી જ્યોત સાથે આપણી ભાવનાઓ સાથે અહીંયા ભળીએ એવી વિનંતી. જોરદાર તાળીઓ સાથે રામચંદ્ર ભગવાનની, હનુમાનજી મહારાજની જયઘોષ બરાબર થાય એવી પ્રાર્થના હનુમાનજી મહારાજની. પૂજ્ય બાપુની દિવ્ય સન્નિધિના આપણા સૌ વતી હૃદયના ભાવ સાથે વંદન.
બોલો સત્ય સનાતન ધર્મ કી. સોરો અને શિવાલયના પૂજારીઓના દીકરાઓના છાત્રાલયના મંગલ પ્રવેશના દિવસે, મંગલ ઉદ્ઘાટનના સમયે તેમજ સોરો શિવાલયના પૂજારીને દીકરીઓના કન્યા છાત્રાલયના ભૂમિપૂજન વખતે જેમની કૃપા, આશીર્વાદ અને સાનિધ્ય સાંપડ્યું છે એવા તમારા માટે પરમ જગતગુરુ સમાન પૂજ્ય બાપુ તેમજ ઉપસ્થિત દેહાણ જગ્યામાંથી આવેલા સંતો, રાજકીય એમાં કોઈ એક જ્ઞાતિ નથી. અમારો માર્ગી સમાજ, અમારો રામાનંદી સમાજ, દસનામી સમાજ, પછી પૂજા કરતા હોય તો બ્રાહ્મણ સમાજ. પણ શરત એટલી છે કે પૂજા કરતા હોય તો ગ્રામ પંચાયતનો દાખલો લાવે તો અમે અહીંયા રહેવા જમવાની વ્યવસ્થા કરશું અને એ બાળકો આગળ ભણી શકે, આટલી અમારી વ્યવસ્થા. અને એ વાત અમે બાપુ સુધી પહોંચાડી તો બાપુએ કોટેશ્વરની કથામાં આદેશ કર્યો કે ખાલી ભણાવશે નહીં, ફી ભરશે. બાપુ આપની વચન અને આપની કૃપાથી માનવ મંદિર બધું કરવા તૈયાર છે.
તો મિત્રો, આજે આપણે સાવરકુંડલાના માનવ મંદિરે જે કુમાર છાત્રાલયનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો તે સંપૂર્ણપણે નિહાળ્યો. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ સરસ મજાનો જે કાર્યક્રમ યોજાયો હતો તે નિહાળી શકે.